નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, વર્ગ ચારના કર્મચારીઓ માટે મહત્વની અપડેટ સામે આવી છે. વર્ગ ચારના કર્મચારીઓને ત્રીસ દિવસની નોકરી અને આરોગ્ય વીમાની સુવિધા સહિત વિવિધ માગણીઓ રજૂ કરી છે. મનપાના સફાઈ કામદારોની આ માંગ છે. મહેસાણા મહાનગરપાલિકાના સફાઈ કામદારોએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સમક્ષ વિવિધ પડતર માગણીઓ રજૂ કરી છે. સફાઈ કામદારોએ લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે બે હજાર વીસમાં તેમને કાયમી કર્મચારી તરીકેના ઓર્ડર આપવામાં આવ્યા હતા. કર્મચારીઓએ માંગણી કરી છે કે તેમને વીસ દિવસને બદલે ત્રીસ દિવસની નોકરી આપવામાં આવે. તેમણે વધુમાં જણાવ્યું કે અન્ય મહાનગરપાલિકા કે નગરપાલિકામાં સફાઈ કામદારોની નોકરી વીસ દિવસની નથી. સફાઈ કામદારોએ તમામ કર્મચારીઓને આરોગ્ય વીમાની સુવિધા આપવાની માંગણી કરી છે. આ સુવિધાથી તેમનું સ્વાસ્થ્ય જળવાશે અને સારવાર માટે પરિવાર પર આર્થિક બોજો નહીં પડે. ભૂગર્ભ ગટર કોન્ટ્રાક્ટમાં કામ કરતા કર્મચારીઓનો પગાર બેંક ખાતામાં જમા થાય અને ઈપીએફની રકમ જમા થાય તેવી વ્યવસ્થાની માંગણી પણ કરવામાં આવી છે. મૃતક સફાઈ કામદારોના વારસદારોને રહેમ રાહે નોકરી આપવાની માંગણી પણ કરવામાં આવી છે. નગરપાલિકા સમયે ભરતી થયેલા જે સફાઈ કામદારો સફાઈ કામગીરી નથી કરતા અને અન્ય જગ્યાએ કામ કરે છે તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવાની પણ વિનંતી કરવામાં આવી છે. ધન્યવાદ.